શરીરની સિસ્ટમને સુધારવા રોજ 10 મિનિટ સુધી હુંફાળા પાણીમાં પગ રાખો. શરીરને હેલ્ધી અને આરામદાયક જાળવી રાખવું એક ચુનૌતીથી ઓછું નથી. એવામાં ગરમ પાણી સાથે ફૂટ સોકિંગ એક સામાન્ય પણ ખૂબ જ અસરકારક પદ્ધતિ છે. તમે ઘરે જ આને સરળતાથી પણ કરી શકો છો. તો ચાલો જાણીએ કે ગરમ પાણીમાં પગ નાખીને બેસવાથી થતા 6 ગજબના ફાયદાઓ વિશે. 1. તણાવ અને થાકથી રાહત. ગરમ પાણીમાં પગ નાખીને બેસવાથી શરીરના નર્વસ સિસ્ટમને આરામ મળે છે, જેથી તણાવ અને આખા દિવસનો થાક ઓછો થાય છે અને મગજને શાંતિ આપવા સાથે રિલેક્સ પણ અનુભવ કરાવે છે. 2. બ્લડ સર્ક્યુલેશનમાં સુધારો. ગરમ પાણીમાં પગ રાખવાથી શરીરમાં બ્લડ સર્ક્યુલેશન સુધરે છે. આનાથી હાથ પગમાં જામેલો થાક પણ ઉતરી જાય છે અને શરીરમાં ગરમી જળવાઈ રહે છે. 3. પગના સોજાને આરામ. આખો દિવસ કામ કરવા કે લાંબા સમય સુધી ઊભા રહેવાથી પગમાં સોજો આવી શકે છે. ગરમ પાણીમાં પગ રાખવાથી સોજો અને દુખાવામાં રાહત મળે છે. આના માટે પાણીમાં થોડું સિંધવ મીઠું પણ મિક્સ કરી શકો છો. 4. ઊંઘની ક્વોલિટી સુધરશે. જો તમને ઊંઘની સમસ્યા હોય તો રાત્રે સૂતા પહેલાં ગરમ પાણીમાં 10 મિનિટ માટે પગ રાખીને બેસવું. આ પ્રક્રિયા શરીરને શાંત કરે છે અને તમને સારી ઊંઘ લાવવામાં મદદ કરે છે. 5. સ્કિન ઇન્ફેક્શન અને ડેડ સ્કિન સેલ્સથી છુટકારો. ગરમ પાણીમાં પગ પલાળવાથી સ્કિનના છિદ્રો ખુલે છે, જેના કારણે ગંદકી અને ડેડ સ્કિન સરળતાથી દૂર થઈ જાય છે. આ પગની સ્કિનને સાફ અને હેલ્ધી બનાવે છે. 6. શરદી ઉધરસમાં આરામ મળે છે. ગરમ પાણીમાં પગ રાખીને બેસવાથી શરીરને ગરમી મળે છે, જેથી શરદી ઉધરસની સમસ્યામાં રાહત મળે છે. આ એક પ્રાકૃતિક પદ્ધતિ છે જે કોઈ પણ દવા વગર શરદી અને ઉધરસને મટાડે છે. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો.
વિડીયો જોવા માટે ધન્યવાદ.